નમસ્કાર મિત્રો વેધાયન ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું ફરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે પવન ઠંડી ઝાકળ અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌપ્રથમ તો દરેક મિત્રોએ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણે ચેનલ ને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી હવે ખાસ કરીને આજના વિડીયો આપણે એક અઠવાડિયા વિશેના હવામાનની માહિતી આપવાની છે આજે તારીખ થઈ છે 1 માર્ચ એટલે માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ને માર્ચ મહિનાની શરૂઆત એટલે સ્વાભાવિક રીતે ઉનાળાની શરૂઆત આવું આપણે ગણી શકાય આજે પહેલી માર્ચ છે આઠ માર્ચ સુધીના હવામાન વિશેની માહિતી આપવાની છે સૌ પ્રથમ હું આપને માહિતી આપી દઉં પવન અને ઝાકળ વિશેની હવે ઝાકળ વિશેની વાત કરવા જઈએ તો હમણાં મોટો ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી આ ચોક્કસથી છે દરિયાઈ કાંઠાના ભાગો હોય જેમાં સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ કાંઠાના જિલ્લા જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાથી લઈને સિત્તેર થી એસી કિલોમીટર સુધીનો એરિયો એ સાથે ઉત્તર ગુજરાતના એકંદક છૂટાછવાયા વિસ્તારો આ વિસ્તારની અંદર સામાન્ય વહેલી સવારે છૂટાછવાયા ઝાકળના રાઉન્ડ જોવા મળે એવી શક્યતાઓ છે કોઈ મોટો રાઉન્ડ હમણાં દેખાય એવી શક્યતાઓ નથી એટલે ઝાકળ વિશેની આ કન્ડિશન રહેવાની છે એ સાથે પવનની વાત કરવા જઈએ તો પવનની સ્પીડ છે નોર્મલ કરતા ત્રણ પોઈન્ટ વધારે ચાલી રહી છે અત્યારે એવરેજ પવનની સ્પીડ જોવા જઈએ તો અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અમુક વિસ્તારની વિસ્તારની અંદર અંદર જોવા મળી રહી છે તો સોળથી લઈને વીસ કિલોમીટર પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે એટલે આજ જ આ જ સ્પીડ થી પવન છે એક અઠવાડિયા માટે ચાલવાના છે પવનની દિશા મોટાભાગના વિસ્તારોની અંદર ઉત્તર પશ્ચિમની એટલે કે આરબ દેશના પવનો ફૂંકાઈ શકે છે અમુક જગ્યાએ પશ્ચિમ દેશના એટલે કે આથમણા પવન ફૂંકાઈ શકે છે અને અમુક વિસ્તારો એવા છે કે ત્યાં હજુ પણ ઉત્તરના પવનો જોવા મળશે એટલે પવનની દિશા અને ગતિ છે એ આમ તો નોર્મલ નજીક રહેવાની છે એ સાથે વાત કરવાની છે હવે તાપમાન વિશેની જો તાપમાનની વાત કરવા જઈએ તો પહેલાં તો એક આજે પહેલી માર્ચ થઈ ગઈ છે ખાસ કરીને જે ઉનાળુ પાકનું વાવેતર કરવા માગતા હોય એવા ખેડૂતભાઈઓને અમારા તરફથી સલાહ રહેશે કે હવે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવામાં વિલંબ ન કરવો જોઈએ હવે આપણે ઉનાળુ પાકની વાવેતરની શરૂઆત કરી દેવી જોઈએ જો કે અત્યાર સુધીમાં રાજ્યના અનેક ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવેતર કરી પણ દીધું છે પણ હજી પણ જે મિત્રો વાવેતરમાં બાકી હોય ને હજુ પણ વાતાવરણ સારું થાય રાહ જોઈને બેઠા હોય એવા મિત્રોને અમારા તરફથી સલાહ રહેશે કે આજે પહેલી માર્ચ થઈ ગઈ છે પંદર માર્ચ સુધીમાં વાવેતર કરી દેવું એટલે હજુ આપણે પંદર દિવસનો સમયગાળો એવો છે કે એ દરમિયાન આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી શકીએ છીએ પંદર માર્ચ પછીથી જો બહુ મોડું વાવેતર કરવામાં આવશે તો એ લેટ ગણાશે એટલે પંદર તારીખથી બહુ મોડું ન કરવું જોઈએ પંદર માર્ચ સુધીમાં આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ તાપમાન આમ તો રાત્રિનું અને દિવસનું તાપમાન જે રાત્રિનું તાપમાન છે એ ઘણા સમયથી નીચું ચાલતું હતું અત્યારે પણ નોર્મલ કરતા બે ડિગ્રી નીચું ચાલી રહ્યું છે જોકે ફેબ્રુઆરી દરમિયાન કોઈ ખાસ ઉનાળાની ઝલક આપણે જોવા મળી નથી અને અમુક દિવસોમાં એવું બન્યું હતું કે ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું એટલે આપણે થોડુંક ક્યારેક ક્યારેક ઉનાળા જેવું લાગતું હતું પણ એકદમ આકરો તાપ હોય કે ઉનાળાની ભયંકર શરૂઆત થઈ હતી આવો કોઈ આપણે અનુભવ કર્યો નથી ફેબ્રુઆરી મહિના દરમિયાન અને ઘણા ટાઈમથી જે આપણું અનુમાન પણ હતું કે ફેબ્રુઆરી મહિનામાં આ વર્ષે આપણે ઉનાળાની કોઈ ઝલક જોવા નહીં મળે એ મુજબ ઝલક જોવા નથી મળી અને હજુ પણ જ્યાં માર્ચ મહિનાની શરૂઆત થઈ છે તો માર્ચ મહિનામાં પહેલા અઠવાડિયામાં તો કમસે કમ ઉનાળાની કોઈ મોટી ઝલક જોવા મળે તેવી શક્યતાઓ નથી પણ હા એક ચોક્કસથી છે કે જે ફેબ્રુઆરી મહિનામાં જે રાત્રિનું તાપમાન હતું એ અગિયાર બાર ડિગ્રી રહેતું હતું એ તાપમાન હવે વધ્યું છે એટલે કે લઘુત્તમ તાપમાનમાં પણ હવે વધારો થઈ રહ્યો છે આ જે પહેલી માર્ચ છે ને આજથી લઘુત્તમ તાપમાન એટલે રાત્રિનું તાપમાન છે ને એ પણ સોળથી લઈ અને વીસ ડિગ્રી અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે એટલે સોળથી લઈને વીસ ડિગ્રી એટલે એ તાપમાન ઘણું બધું ઊંચું આવી ગયું છે સામાન્ય રીતે જોવા જઈએ તો ઉનાળાનું જે તાપમાન હોય છે એ અઢાર ડિગ્રી કરતાં નીચું ન આવું ન જવું જોઈએ છતાં પણ અત્યારે નોર્મલ કરતાં બે ડિગ્રી જ નીચું છે સોળ ડિગ્રી છે એટલે બહુ નીચું તાપમાન ન ગણી શકાય એટલે લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થયો છે એ સાથે હવે મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે મહત્તમ તાપમાન એટલે કે જે દિવસનું તાપમાન છે એ એવરેજ અત્યારે તેત્રીસ થી લઈને સાડત્રીસ એરિયાની અંદર ડિગ્રી નોંધાઈ છે જો કે મોટા ભાગના વિસ્તારો ગુજરાતને એવા છે કે જ્યાં તેત્રીસ થી લઈને પાંત્રીસ અને છત્રીસ ડિગ્રી તાપમાન જ જોવા મળશે એટલે જે નોર્મલ ઉનાળાનું તાપમાન ગણી શકાય અત્યારે જે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયાનું પાંત્રીસ ડિગ્રી હોવું જોઈએ એ પાંત્રીસ ડિગ્રીની આસપાસ જ છે અમુક વિસ્તારો જ એવા હશે કે જ્યાં છત્રીસ સાડત્રીસ કે આડત્રીસ ડિગ્રી સુધી થઈ શકે પણ એ આઇસોલેટેડ એરિયા એટલે કે ખૂબ સીમિત વિસ્તારો હશે બહુ ઓછા વિસ્તારો એવા હશે કે જ્યાં સાડત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન થાય બાકી તેત્રીસથી લઈને ચોત્રીસ પાંત્રીસ અને છત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે એટલે નોર્મલ નજીક તાપમાન જોવા મળશે જે માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું છે તો પહેલાં અઠવાડિયાની અંદર ભયંકર ગરમી પડે કે એકદમ ઉનાળો આકરો સ્વરૂપમાં જોવા મળે કે રદ્ર સ્વરૂપમાં ઉનાળો જોવા મળે તેવી કોઈ શક્યતાઓ નથી એટલે કોઈ મિત્રોએ હમણાં ઉનાળા માટે એવી રાહ જોવા નથી આ એક ચોક્કસથી છે કે શિયાળા દરમિયાન ઘણા સમયથી આપણે ઠંડીનો અનુભવ કરતા હતા અને ઠંડીના વાતાવરણમાંથી સીધો આપણે ગરમીના વાતાવરણમાં જઈએ એટલે અત્યારે આપણે ચોત્રીસ પાંત્રીસ કે છત્રીસ ડિગ્રી હોય એ પણ આકરું ચોક્કસથી લાગતું હશે પણ અત્યારે હજી આપણે ઘણી બધી રાહ જોવાની છે કેમ કે આ અઠવાડિયાનું મેં આપને અનુમાન આપ્યું જોકે આઠ માર્ચ પછીથી તાપમાન ધીમે ધીમે ઊંચું પડ જશે અને આ વર્ષે માર્ચ મહિનો એપ્રિલ મહિનો અને મે મહિનો આ મહિના એવા હશે કે આ મહિના દરમિયાન તાપમાન છે ખૂબ ઊંચું પણ જોવા મળશે આપણે અનેક પ્રકારે જોવા જઈએ તો ઘણી વખત આપણે ગયા વર્ષે પણ આકરો ઉનાળોનો અનુભવ કર્યો તો એવી રીતે આકરા ઉનાળોનો પણ અનુભવ થશે ભયંકર હીટવેવના રાઉન્ડ પણ આવશે એટલે હીટવેવથી આપણે કોઈ બચી શકવાના નથી હીટવેવના ભયંકર રાઉન્ડ પણ આવશે અને ઉનાળો એક વખત તો આપણે એવું સ્વરૂપ પણ બતાવશે કે લોકો કંટાળી જશે લોકો હાંસ ખા અનુભવશે કે હાંસ હવે ઉનાળો પૂર્ણ થાય ને તો સારું હવે આ ઉનાળાથી કંટાળ્યા છે બજારની અંદર દિવસના ટાઈમે અતિ તાપમાન અને અતિ હિટવેવના રાઉન્ડને કારણે બજારોની અંદર કરફ્યુ જેવો માહોલ સર્જાયને એવા માહોલો પણ આ વર્ષે આપણે જોવા મળશે અનેક ક્ષેત્રો એવા હશે કે જ્યાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તો આઈસોલેટેડ એરિયાની અંદર પિસ્તાલીસ ડિગ્રીને પણ તાપમાન પાર કરીએ એવા માહોલ પણ આ વર્ષે જોવા મળી શકે છે એટલે ઉનાળો છે આ વર્ષે ભલે લેટ ચાલુ થઈ રહ્યો છે પણ ઉનાળો નબળો નથી ઉનાળો એનું રૂદ્ર સ્વરૂપ બતાવશે ભયંકર ઉનાળો હશે અને એકદમ ઊંચું તાપમાન હીટવેવનો રાઉન્ડ આપણે જોવા પણ મળશે એટલે ઉનાળો છે એકદમ આકરો રહેવાનો છે જેના માટે દરેક મિત્રોએ તૈયાર પણ રહેવાનું છે અને એ તો આખું ઉનાળાનું સર્વૈયું છે એ પણ અમે ટૂંક સમયની અંદર આપણે જાહેર કરશું ઉનાળામાં કેટલા ડિગ્રી સુધી તાપમાન જશે માવઠા થશે કે નહીં થશે તો કેટલા રાઉન્ડની અંદર થશે એ પણ અમે એક બે દિવસની અંદર જાહેર કરશું પણ આ વિડીયોની અંદર ખાસ કરીને આપણે માહિતી આપવાની હતી કે જે આપણે એક માર્ચ આ જે છે પહેલી માર્ચથી લઈને આઠ માર્ચ સુધીનું એક અઠવાડિયાના સેશનની તો એક અઠવાડિયાનું સેશનની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો નોર્મલ રહેવાનું છે જે માર્ચ મહિનામાં નોર્મલ ઉનાળાની જે શરૂઆત હોય એ જ મુજબની શરૂઆત જોવા મળશે અને એક પ્રકાર એટલું કહી શકાય કે આજે પહેલી માર્ચથી ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં જે હવામાન હોય એ જ મુજબનું હવામાન જોવા મળશે આમ તો ફેબ્રુઆરી મહિના દરમિયાન જાન્યુઆરી મહિના દરમિયાન શિયાળાના બીજા દિવસો દરમિયાન ઘણી વખત આપણે હવામાનમાં અનબેલેન્સતા જોવા મળી છે પણ હવે હવામાનની જે આપણી હોય જે ખોરવાયેલી સાયકલ હતી એ રેગ્યુલર થઈ ચૂકી છે એવું ગણી શકાય અને આજથી નોર્મલ હવામાન છે એટલે માર્ચ મહિનામાં જે ઉનાળાની શરૂઆત થતી હોય એ મુજબની ઉનાળાની શરૂઆત છે અને રેગ્યુલર પ્રકારનું હવામાન છે અત્યારથી આપણે જોવા મળશે અને ખાસ કરીને પવનની સ્પીડ છે નોર્મલ કરતાં થોડી વધારે અને ઉત્તર પશ્ચિમના અમુક જગ્યાએ ઉત્તરના તો કોઈ જગ્યાએ પશ્ચિમના પવનો જોવા મળશે છૂટાછવાયા અમુક વિસ્તારમાં સામાન્ય ઝાકરના રાઉન્ડ જોવા મળે બાકી મોટા કોઈ રાઉન્ડની શક્યતાઓ નથી અને માર્ચ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર તાપમાન છે તેત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી અમુક વિસ્તારમાં છત્રીસ ડિગ્રી અને આઇસોલેટેડ એરિયાની અંદર સાડત્રીસ આડત્રીસ ડિગ્રીની આસપાસનું તાપમાન જોવા મળે એટલે નોર્મલ રીતે આ રીતનું અઠવાડિયું રહેવાનું છે અઠવાડિયા દરમિયાન રાજ્યના કોઈ પણ વિસ્તારમાં માવઠાના વરસાદની પણ શક્યતાઓ નથી જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવાની આ અઠવાડિયામાં કોઈ માવઠાને ડર રાખવાનો નથી માવઠાની શક્યતાઓ નથી આ અઠવાડિયા પછી પણ નજીકના સમયમાં કોઈ શક્યતાઓ દેખાતી નથી પણ આ અઠવાડિયાની અંદર તો ફાઇનલ કોઈ માવઠું થવાનું નથી એ પછી કોઈ માવઠાની શક્યતા હશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી એ મિત્રો આ વેધર ટીવી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવીને આપણી બીજી ચેનલ છે લલકા જેના ઉપર પણ આપણે વિડીયો મૂકતા રહીએ છીએ અને લલકાને પણ સપોર્ટ કરજો હાલ રજા આપશો Anyway.